આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે આજે દેશ અને રાજ્યભરમાં સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારે તેના અધિકારીઓ કર્મચારીઓને લાભ થાય તે હેતુથી કર્મયોગી એચઆરએમએસના બીજા તબક્કાના પોર્ટલનો પ્રારંભ કર્યો. દેશભરની આદિવાસી વસાહતોમાં આજથી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન વિશે જાગૃતિ ઝુંબેશ શરૂ કરાઈ. અમદાવાદમાં આજથી એક અઠવાડિયાના કાંકરિયા કાર્નિવલનો આરંભ થયો. દેશ અને દુનિયાની સાથે આજે રાજ્યમાં પણ વિશ્વને સત્ય, કરુણા અને પ્રેમનો સંદેશ આપનારા પ્રભુ ઈસુના જન્મદિવસ નાતાલની ઉજવણી. સમાચાર વિગતવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિની આજે દેશ સહિત રાજ્યભરમાં સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી. નવી દિલ્હીમાં સદૈવ અટલ સમાધિ ઉપર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પુષ્પાંજલિ અર્પણ કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પંડિત મદન મોહન માલવિયાને તેમની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ આપી. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે ગુડ ગવર્નન્સ ડે 2023નો કાર્યક્રમ મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે કર્મચારીઓ કર્મયોગી બનીને જ્યારે છેવાડાના નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓના લાભ તેમના ઘર સુધી પહોંચાડે છે તે જ સાચું સુશાસન છે. તેમણે જણાવ્યું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી આપણે છેવાડાના માનવી સુધી લાભો પહોંચાડી શક્યા છીએ. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રીએ સીએમ કાર્યાલયની અદ્યતન વેબસાઇટ, સ્વાગત પોર્ટલની અદ્યતન વેબસાઇટ અને સીએમ ડેશબોર્ડના રિયલ ટાઇમ પરફોર્મન્સ મેજરમેન્ટ સિસ્ટમના બીજા તબક્કાનો તથા એલર્ટ મોનિટરિંગ સિસ્ટમનો પ્રારંભ કરાવ્યો હતો. સુશાસન દિવસે ગાંધીનગર સ્થિત સચિવાલયના નર્મદા ભવન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ રાજ્યકક્ષાના કાર્યક્રમમાં જિલ્લાના જિલ્લા કલેક્ટરો વર્ચ્યુઅલી જોડાયા હતા. કેટલાક જિલ્લાઓમાં જિલ્લા કલેક્ટર કચેરી, એસપી કચેરી, આરએનબી કચેરી સહિતની કચેરીઓને સન્માનપત્ર આપી સન્માનવામાં આવી. બોટાદ જિલ્લા કક્ષાએ સ્વચ્છતા અંગે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ જિલ્લા કલેક્ટર કચેરીને પ્રથમ ક્રમાંક અને એસપી કચેરીને દ્વિતીય ક્રમાંક તેમજ આરએનબી કચેરીને તૃતીય ક્રમાંક આપી સન્માનિત કરાઈ. તેમજ તાલુકા કક્ષાએ પાણી પુરવઠા વિભાગ બરવાળાના અધિકારીગણને સન્માનપત્ર આપીને સન્માનવામાં આવ્યા. નર્મદા જિલ્લામાં કલેક્ટર શ્વેતા તેવતિયાની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા આરોગ્ય વિભાગ અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીને શ્રેષ્ઠ કામગીરી બદલ બિરદાવવામાં આવી. તાપી જિલ્લામાં કલેક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષતામાં સ્વચ્છતા ઝુંબેશ સંદર્ભે વિભાગોની ઉત્કૃષ્ટ કામગીરી માટે પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરાયા.
સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર પીએન મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી, ચેરિટી કમિશનરશ્રીની કચેરીને તેમના ઉલ્લેખનીય કાર્ય માટે વિશેષ પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, સમાજ કલ્યાણ શાખા, મહેકમ શાખા, સ્વચ્છ ભારત મિશન શાખા, ડીઆરડીએ અને વેરાવળ પ્રાંત કચેરી દ્વારા પ્રશંસનીય કામગીરી કરવા બદલ કચેરીઓને સન્માનપત્ર આપવામાં આવ્યા. પાટણ જિલ્લામાં સિદ્ધપુર ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની તસવીર ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી. આ ઉપરાંત પાટણ જિલ્લા કલેક્ટરે પશુઓની સારવાર માટે 10 ગામ દીઠ એક ફરતા પશુ દવાખાનાનું પ્રસ્થાન કરાવ્યું. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ વિભાગોની ઉત્કૃષ્ટ કામગીરી કરતા અધિકારીઓને બિરદાવવામાં આવ્યા. અને આણંદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી અને પોલીસ વિભાગની એસઓજી ટીમને સન્માનપત્ર અપાયું. સુશાસન દિવસે આજે સુરતના ઓલપાડ ખાતે પંચોત્સવની ઉજવણી કરવામાં આવી. ઓલપાડના નઘોઈ ગામે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે અંદાજે 8 કરોડ 85 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કામોનું ઈ ભૂમિપૂજન અને લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારે રાજ્યના 5 લાખથી વધુ અધિકારી કર્મચારીઓને લાભ થાય તે હેતુસર કર્મયોગી એચઆરએમએસ સેવા ક્ષમતા અને વિકાસના બીજા તબક્કાના પોર્ટલનો આરંભ કર્યો. જીએડી દ્વારા તૈયાર કરવામાં આવેલા આ પોર્ટલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી આરંભ કરાવ્યો. આ પોર્ટલમાં રાજ્યના અધિકારી કર્મચારીઓની સેવાપોથી, રજાઓ, રજા પ્રવાસ ભથ્થા, એપીએઆર તથા પગાર સહિતની વિવિધ સેવાઓનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. ઉપરાંત મુખ્યમંત્રીના હસ્તે આજે આરોગ્ય, શિક્ષણ, અન્ન અને નાગરિક પુરવઠા તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ મળી 4 વિભાગોની 5 અલગ અલગ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેના થકી વિવિધ સેવાઓનું ડિજિટાઇઝેશન થશે. દેશભરની આદિવાસી વસાહતોમાં આજથી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન વિશે જાગૃતિ ઝુંબેશ શરૂ કરાઈ. આદિવાસી બાબતોના મંત્રાલય દ્વારા આ માહિતી, શિક્ષણ અને સંદેશ પ્રસારણ ઝુંબેશ શરૂ કરાઈ છે. કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓના લાભ સંપૂર્ણપણે લાભાર્થી સુધી, ખાસ કરીને અંતરિયાળ આદિવાસી જૂથો સુધી પહોંચતી કરવાના હેતુથી આ ઝુંબેશ શરૂ કરાઈ છે. ઝુંબેશ દરમિયાન આદિવાસી વસાહતોમાં ઘરે ઘરે જઈને યોજનાઓથી વંચિત કુટુંબોને આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, જનધન ખાતું, આયુષ્માન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા પહોંચતી કરાશે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in ઉપર વાંચી શકશો.
કેન્દ્રીય પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં અમરેલીના બાબાપુર સ્થિત જવાહર નવોદય વિદ્યાલયનો 16મો વાર્ષિક કાર્યક્રમ 2023 યોજાયો. આ પ્રસંગે શ્રી રૂપાલાએ જણાવ્યું કે વર્ષ 2047માં ભારત વિકસિત રાષ્ટ્ર બનશે, તેમાં શિક્ષણનો ખૂબ મોટો ફાળો હશે. ઉલ્લેખનીય છે કે જવાહર નવોદય વિદ્યાલયમાં શિક્ષા, કૌશલ્ય નિર્માણની સાથે સાથે રમતગમત પ્રવૃત્તિઓ થકી વિદ્યાર્થીઓનું સર્વાંગી રીતે ઘડતર થઈ રહ્યું છે. કેન્દ્રીય મંત્રીએ જવાહર નવોદય વિદ્યાલય અમરેલીના કેમ્પસની શિક્ષા પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષણમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર વિદ્યાર્થીઓનું અને વિવિધ રમતગમત સ્પર્ધાઓમાં વિજેતા ખેલાડીઓને મંત્રીશ્રી તથા મહાનુભાવોના હસ્તે વાર્ષિક કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં ચાલી રહેલા નિર્મળ ગુજરાત અભિયાનને વધુ એક સપ્તાહ સુધી લંબાવવામાં આવ્યું, એટલે કે આ અભિયાન 31મી ડિસેમ્બર સુધી ચાલશે. નિર્મળ ગુજરાત અભિયાનના બીજા તબક્કા અંગેની માર્ગદર્શિકાનું આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત વિવિધ વિભાગો અને વડી કચેરીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કરવામાં આવેલી કામગીરીના મૂલ્યાંકન બાદ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં પરિણામ જાહેર કરાયું, જેમાં ક્લાઇમેટ ચેન્જ વિભાગ પ્રથમ ક્રમે, ઉદ્યોગ અને ખાણ વિભાગ તથા મહેસૂલ વિભાગ દ્વિતીય ક્રમે અને માહિતી અને પ્રસારણ વિભાગ ઉપરાંત સામાન્ય વહીવટ વિભાગ તૃતીય ક્રમે રહ્યું છે. અમદાવાદ ખાતે આજથી કાંકરિયા કાર્નિવલનો આરંભ થયો. 31 ડિસેમ્બર સુધી ચાલનારા આ કાર્નિવલમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા થીમ સાથે લેસર શોનું આયોજન કરાયું છે. આજે વસુધૈવ કુટુંબકમની થીમ ઉપર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આવતીકાલે બોલિવૂડ ગીત સંગીત કાર્યક્રમ, 27મીએ લોકસાહિત્ય ડાયરો, 28મી ગુજરાતી ગીત સંગીત, 29મીએ હિન્દી ગુજરાતી ગીત સંગીત અને 30મીએ કોમેડી શો અને લાઈવ મ્યુઝિક કોન્સર્ટ, જ્યારે 31મી ડિસેમ્બરે એક યાદ રફી કે બાદ અને વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત કાર્યક્રમો યોજાશે. મુલાકાતીઓને કાંકરિયા લેકફ્રન્ટ પરિસરમાં રાત્રિના 8 વાગ્યા સુધી જ પ્રવેશ આપવામાં આવશે. કાંકરિયા કાર્નિવલમાં કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી ગુજરાત પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે તેમ અમદાવાદના ડીસીપી કોમલ વ્યાસે જણાવ્યું છે.
કાર્નિવલમાં 2 ડીસીપી, 6 એસીપી, 16 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર, 63 જેટલા પીએસઆઈ, 13 જેટલા મહિલા પીએસઆઈ, 750 જેટલા પોલીસ કર્મચારીઓ સાથે 55 જેટલા મહિલા પોલીસ કર્મચારીઓ, એની સાથે એક કંપની એસઆરપી અને 150 જેટલા હોમગાર્ડના જવાનો આ કાંકરિયા કાર્નિવલમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે બંદોબસ્તમાં તૈનાત રહેશે. એની સાથે watch towers, BDDS teams, baggage scanner, DFMD, HHMD આ તમામનો કાંકરિયા કાર્નિવલમાં ઉપયોગ કરવામાં આવનાર છે.
વિશ્વને સત્ય, કરુણા અને પ્રેમનો સંદેશ આપનારા પ્રભુ ઈસુના જન્મદિવસની આજે રાજ્ય સહિત વિશ્વભરમાં ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાતાલના તહેવાર ઉપર નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. છેલ્લા 3 દિવસની રજાઓમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 2 લાખથી વધુ અને આજે નાતાલના દિવસે 80,000થી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. જોકે સોમવારના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ હોય છે, પરંતુ નાતાલ તહેવારનું મિની વેકેશન હોવાથી આજે સોમવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લું રાખવામાં આવ્યું છે. આજે સોમવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ચાલુ રાખતા આવતીકાલે 26મીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓ માટે બંધ રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે આજે દેશ અને રાજ્યભરમાં સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી અને અમદાવાદમાં આજથી એક અઠવાડિયાના કાંકરિયા કાર્નિવલનો આરંભ થયો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.